ઘટના કોટાઉન અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને ફાયર વિભાગે સુરક્ષા માટે ચેકિંગ અભિયાન શરૂ કર્યું વાંચ અને હીરા પુરકામાં ફટાકડા બનાવતી ફેક્ટરીઓમાં ચેકિંગ કરવામાં આવ્યું છે જેમાં સુરક્ષા નિયમોનું પાલન થાય છે કે નહીં તે તપાસવામાં આવી રહ્યું છે આ અભિયાનનો હેતુ ફટાકડાના ઉત્પાદન અને વેચાણમાં સુરક્ષા માટે જરૂરી પગલાં લેવાનો છે સુરતના રામથેલ વિસ્તારમાં પણ ફટાકડાના વેચાણકારો પર ચેકિંગ કરવામાં આવ્યું છે ફાર્મ વિભાગ અને પોલીસ દ્વારા ફટાકડાના સ્ટોક અને સુરક્ષા વ્યવસ્થાઓની તપાસ કરવામાં આવી રહી છે આ ચેકિંગ અભિયાનથી ફટાકડાના વેચાણમાં સુરક્ષા માટે જરૂરી નિયમોનું પાલન થાય છે તે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે ટીઆરપી અગ્નિકાંડ બાદ આ પ્રકારના ચેકિંગ અભિયાનને વધુ મહત્વ આપવામાં આવી રહ્યું છે ફટાકડાના ઉત્પાદન અને વેચાણમાં સુરક્ષા માટે જરૂરી પગલા લેવાના હેતુથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે આ અભિયાનથી ફટાકડાના સ્ટોકમાં કોઈ પણ પ્રકારની ખામી ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે અને આ ચેકિંગ અભિયાનથી ફટાકડાના ઉત્પાદન અને વેચાણમાં સુરક્ષા માટે જરૂરી પગલાં લેવાના હેતુથી ફાયર વિભાગ અને પોલીસ દ્વારા સંયુક્ત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે આ અભિયાનથી ફટાકડાના સ્ટોક કોઈ પણ પ્રકારની ખામી ન રહે તે સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે